તો લગ્નની અંદર જે વરાજો હોય ને એનો વરઘોડો નીકળે. આ વરઘોડો છે શું? વરઘોડાની ઉપર વરરાજા બેહીને આવે. એક હાથમાં તલવાર હોય, બીજા હાથની અંદર મોબાઈલ હોય, એક હાથે ઘોડાની લગામ પકડી હોય, સરસ મજાના ચશ્મા ટાંક્યા હોય. આવી રીતે લગ્નમાં વરરાજો આવે. આહા, એ અદ્ભુત પ્રસંગ છે હો. પણ તમે ક્યારે વિચાર્યું છે કે વરઘોડો છે શું? આપણા તમામ કાર્યો કંઈક ને કંઈક આપણે કહેવા માંગે છે, પણ આપણે ભાઈ એને સમજતા નથી, એની પાછળનો હેતુ આપણે સમજતા નથી. ભગવાન રામ પણ જનકપુરની અંદર ઘોડા ઉપર ચડી અને સીતાજીને પરણવા ગયા હતા, એવો ઉલ્લેખ છે રામાયણમાં. હા, ત્યારથી આ પ્રથા ચાલી આવે છે ઘોડી. તો કે હવે તો ઘોડી આવી ગઈ છે, વરઘોડો. નામ શું છે? વરઘોડો. હવે તો વરઘોડામાં ઘોડિયું લઈ આવે છે. એમાંય અમુક જગ્યાએ તો એવું થાય કે ઘોડી ન આવી હોય ને તો વરરાજો એમ કહે તો વરઘોડો નહીં નીકળે ભાઈ, ઘોડી વગર તો હું નહીં જ જાઉં, ઘોડી તો જોહે જ. તો આ વરઘોડો છે શું? વરઘોડો આપણે શિખામણ આપે છે કે આપણી આ દસે દસ જે ઇન્દ્રિય છે ને, એ ઇન્દ્રિય દોટ મૂકે છે. કોક આમ ભાગે, કોક આમ ભાગે. કાન એમ કે મારે આવું સાંભળવું, આંખું એમ કે મારે આવું જોવું, મોઢું એમ કે મારે આવું ખાવું, આવું બોલવું. આ દસે દસ ઇન્દ્રિય છે ને એ ઘોડાની જેમ ભાગે છે. વરરાજા, જો તારે લગ્ન કરવા હોય ને તો પેલા તો તારે તારી ઇન્દ્રિય ઉપર કાબુ લેવો પડે, ત્યારે તું તને માંડવાની અંદર પ્રવેશ આપવામાં આવે. આ છે વરઘોડો. પછી વરઘોડો ઘોડા ઉપર વરરાજો બેસે, એની લગામ હાથમાં લઈ અને આખા સમાજને સંદેશ આપે કે જો મેં મારી ઇન્દ્રિય રૂપી ઘોડાને કાબુ કરી લીધો છે, હવે મારું મન બીજે ક્યાંય નહીં ભટકે. હું જેની હારે લગ્ન કરવા જાઉં છું ને, બસ તન મન ધન હવે હું એને સમર્પિત કરી દઈશ મારી પત્નીને. આજ છે વરઘોડાનો સંદેશ.